તો હાલો મિત્રો, યુટ્યુબ માટે કે અન્ય કોઈ પણ આ ટાઈપની કમ્યુનિટી પોસ્ટ બેસ્ટ ચોરસ ફોટો તમે ઇન્સ્ટાગ્રામ માટે, ફેસબુક માટે કે યુટ્યુબ માટે તમારે આ ટાઈપની ફોટો બનાવવી છે શાયરી સાથે, તો કઈ રીતે તમે તમારી પોતાની ફોટોને આ ટાઈપની બેસ્ટ એડિટિંગ કરી શકો છો? તો વિડીયોની અંદર બનાવી રહેજો. લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડીશ કે આ ટાઈપની ફોટો તમે કઈ રીતે બનાવી શકો છો બેસ્ટ ક્વોલિટી બેકગ્રાઉન્ડ અને બેસ્ટ એચડીમાં. તો ખાસ વિડીયોને ધ્યાનપૂર્વક જુઓ મિત્રો. એના માટે આપણે જરૂર પડે છે પિક્સલ લેબની, અને એ મિત્રો પિક્સલ લેબથી આ બેસ્ટ ફોટો તમને બનાવતા શીખવાડીશ, જેની અંદર તમે યુટ્યુબમાં પોસ્ટ કરી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી શકો છો, બર્થડેનો પોસ્ટ ફોટો બનાવો છે તો બનાવી શકો છો. બેસ્ટ ક્વોલિટી સાથે તમે આ ફોટો બનાવી શકો છો. તો વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ ટાઈપના ફોટા એડિટિંગ માટે દરેક માહિતી, યુટ્યુબની લગતી ટોટલ માહિતી તમને આપણી ચેનલમાંથી મળી રહેશે. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરીએ કે આ ટાઈપની શાયરીવાળી ફોટો આપણે કઈ રીતે બનાવવાની છે. તો હાલો મિત્રો, પિક્સલ લેબને આપણે ઓપન કરી લીધું છે. બેસ્ટ શાયરી સાથે આપણે બનાવવાનું છે. તો પહેલાં તો તમારે છે ને, જે તમને શાયરી ગમતી હોય ને એને તમારે ખાલી કોપી કરીને અહીંયા લાવી રાખવાની છે. મતલબ તો આપણે કોપી કરેલી જ છે શાયરી. તો નવું પેજ આપણે ઓપન કરી લઈએ અને અહીંયાથી બેસ્ટ બેકગ્રાઉન્ડ પહેલાં તો અહીંયા આના ઉપર કલર ઉપર ક્લિક કરીને બેકગ્રાઉન્ડ આ ટાઈપનું બેસ્ટ તમારે લઈ લેવાનું છે. ત્યાર પછી એક બીજું તમારે બેકગ્રાઉન્ડ લેવું છે, બીજું પછી લેવાનું છે. ત્યાર પછી મિત્રો અહીંયાથી તમને પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને તમે જે ફોટો અહીંયા તમારી જે ફોટો ઉપર તમારે બનાવવાનું છે એ ફોટો તમારે અહીંયા એડ મતલબ લાવી દેવાની છે પહેલેથી. તો હું અહીંયા ફોટો ગમે તે એક ફોટો લાવી દઉં છું. તો કઈ રીતે પોસ્ટર બનાવું છું ખાસ મિત્રો ધ્યાન આપજો. તો ગમે તે આ ફોટો મેં અહીંયા લાવી દીધી છે ટેમ્પરરી, બરોબર. તો આને મોટી સાઇઝ આપણે કરવી છે દાખલા તરીકે. તો આવી રીતે મોટી સાઇઝ, પણ આ ફોટો આપણે થોડીક ફાટી જાય છે, ફૂલ એચડી નથી, એટલે બીજી ફોટો આપણે લઈ લઈએ ગમે તે. તો અહીંયાથી હું કોઈ પણ એક ફોટો બીજી લઈ લઉં છું. તો ચલો ટેમ્પરરી આ ફોટો આપણે લઈ લીધી છે. પણ આ ફોટો પણ એવી છે કે ફ્રેમ સાઇઝમાં કપાયેલી ફોટો દેખાય છે, તો એને પણ આપણે કાઢવી પડશે, કારણ કે ફોટો જેટલી સારી હશે ને એટલી તમારી બેસ્ટ ફોટો મિત્રો બનવાની છે. તો અહીંયાથી આપણે કોઈને કોઈ એક ફોટો સેટ તો આપણે કરવી જ જોઈએ. તો ચલો અહીંયા એક ફોટો તો આપણે લઈ જોઈએ. ચલો આ ફોટો આપણે લઈ લીધી, આ ફોટો કમ્પ્લીટ છે, બરોબર. આ ફોટોને આપણે અહીંયા આ રીતે મેં સેટ કરી છે. તો આ ફોટોને મેં આ રીતે સેટ કરી લીધી છે. તો હવે એના માટે આપણે ફોટો તો એને ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો અહીંયા પ્લસવાળા આઇકન ઉપર કરીને તમારે જે મેન પોઈન્ટ છે મિત્રો, એક ફીચર એટલે કે તમારે એક ઇમેજની જરૂર પડે છે. કઈ ટાઈપનું ઇમેજ છે હું તમને દેખાડું. એવું ઇમેજ તમારે છે ને મિત્રો ડાઉનલોડ કરીને રાખવાનું છે, કારણ કે હું એને લિંક પણ નથી મૂકી શકતો, કારણ કે મિત્રો અત્યારે યુટ્યુબ વિરોધ થઈ ગયું, કોઈની આપણે લિંક શેર નથી કરી શકતા. તો આ ટાઈપનું ખાલી તમારે આવું લેવાનું છે વ્હાઇટ કલરનું. જો આને આપણે આ રીતે મેં સેટ કર્યું છે અને આ રીતે હું એને સેન્ડ ટુ બેકઅપ કરી લઉં.
તો બેકઅપ કરી લીધું છે. આ રીતે તમે જોઈ રહ્યા છો. એનો તમારે કલર ચેન્જ કરવો તો તમે કલર પણ ચેન્જ કરી શકો છો. આપણે કલર ચેન્જ નથી કરવો. ત્યાર પછી એને હું લોક કરી લઉં. પહેલાં તો કોપી કરી લઉં અને એકને લોક કરી લઉં છું અહીંયાથી. તો એકને મેં લોક કરી લીધું છે, ફોટાને લોક કરી લીધું છે અને જે ઉપર લાવ્યો છે એને હું અહીંયાથી આવી રીતે સેટ કરું છું. એનો કલર આપણે છે ને એકદમ બ્લેક કરી લઈએ. તો બ્લેક કરવો તો બ્લેક કરી શકો છો. તો હું અત્યારે બ્લેક જ કરું છું. તો આવી રીતે મેં બ્લેક કર્યો છે અને ફરીથી આપણે કોપી કરી લઈએ. તો આવી રીતે તમારે બે ચાર ભાગ અહીંયાથી કરી લેવાના રહેશે. તો અહીંયાથી બે ચાર ભાગ હું અહીંયાથી આ રીતે સેટ કરી લઉં છું. જુઓ અહીંયા, તો આ એક કાળું બેકગ્રાઉન્ડ તરફ તમને આ રીતે જોવા મળી રહ્યું છે. તમે જોઈ લો અહીંયા. હવે અહીંયાથી હું એને લોક કરી લઉં. એને બરાબર લોક કરી લીધું છે. હવે આ ફોટો તમારો હલી શકે નહીં. હવે તમે જે કોપી કરેલી જે તમારી પાસે શાયરી છે, તો શાયરીને આપણે અહીંયા એડ કરવાની છે. તો એ ઉપર ક્લિક કરીને જે ઉપરનું પ્લસવાળું આઇકન જોવા તમને મળે છે એ આઇકન ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો ટેક્સ્ટ ઉપર ક્લિક કરી લો. તો અહીંયા જે તમે શાયરી કોપી કરીને લાવ્યા છો એને તમારે અહીંયા પેસ્ટ કરવાની છે. તો હું અહીંયા શાયરી લાવી દીધી છે. તો આવી રીતે અહીંયા શાયરી લાવ્યો છું અને તમારે કઈ રીતે એડ કરવાની છે જુઓ અહીંયા. તો મેં આ રીતે અહીંયા શાયરી લાવ્યો છું અને અહીંયાથી આવી રીતે હું લાવી દીધી છે. અને અહીંયાથી તમને એ વાળું ઓપ્શન મળે છે, એ બેની ઉપર ક્લિક કરીને જે તમારા ફંટ, તો એ ગુજરાતી તો યાદ ના થાય, તો અહીંયાથી હું આ રીતે ફંટ ટેમ્પરરી લગાવી દીધા છે. આવી રીતે ટેમ્પરરી ફંટ લગાવ્યા છે. તો આ ટેમ્પરરી છે. હવે જે બીજું બાકી છે એને ફરીથી આપણે પોસ્ટ કરી લઈએ. તો અહીંયાથી પોસ્ટ કરી લીધી. મિત્રો ખાસ ચેનલની અંદર નવા છો, યુટ્યુબના કોઈ પણ બેનર પોસ્ટર તમારે બનાવવા છે તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે કંઈક નવું આપણે પોસ્ટર બનાવવું છે તો એના વિશે પણ આપણે વિડીયો બનાવીશું. તો આ ટાઈપ મેં કોપી કર્યું છે. તો આ રીતે હું અડધું અહીંયાથી સેટ કરીને કટ કરી લઉં છું. આટલું જ રાખું છું. આપણે ત્રણ વિભાગ કરીએ એના અલગ અલગ. તો એનો કલર આપણે પીળો કરી લઈએ. જુઓ અહીંયાથી પીળો કલર કરી લીધો છે અને એને તમારે ડબલ એ ઉપર ક્લિક કરીને તમારે એને આ રીતે મોટા કદ કરી લેવાના છે. તો આ રીતે મેં અહીંયા સેટ કરી લીધું છે. તમે જુઓ છો અહીંયા થોડુંક નાની આ રીતે સાઇઝ કરી છે. હવે ત્યાર પછી તમારે ફરીથી જે બાકી રહ્યું છે શાયરીનો જે પાછળનો વિભાગ એને આપણે ફરીથી અહીંયા લાવી દઈએ અને જે આ રીતે તમારે એને આગળના જે આપણે વિભાગ લગાવ્યા છે એને આપણે કાઢી દેવાના છે. તો આગળનો વિભાગ આપણે બધો આ રીતે હટાવી દઈએ. તો હટાવી દીધું છે જુઓ મિત્રો અહીંયાથી. અને અહીંયા આપણે ફરીથી સેટ કરી લઈએ. તો એના માટે આપણે ફરીથી આપણે વ્હાઇટ કલર કરી લઈએ. તો વ્હાઇટ કરવો હોય તો વ્હાઇટ ને તમારે આ ટાઈપનો ગ્રીન રાખવો તો ગ્રીન. તો મેં અત્યારે ગ્રીન રાખ્યો છે. તો એને આ ફંટ ઉપર ક્લિક કરીને આપણે અહીંયા આ રીતે સેટ કરી લીધું છે, બરોબર? તમે જોઈ રહ્યા છો. હવે આની અંદર બેસ્ટ સારી અને મતલબ વધુ સારું બનાવવા માટે કઈ રીતે, તો એના માટે જુઓ, પહેલાં તો પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરવા, બધાને લોક કરી લો આવી રીતે લોક, એટલે ત્યાંથી હલે નહીં. ત્યાર પછી મિત્રો ટેક્સ્ટ ઉપર જઈને તમને અહીંયા જે કીપેડમાં જ ઘણી બધી સિસ્ટમો તમને મળે છે. અહીંયા જુઓ તમે, અહીંયા તો કીપેડ ઉપર ક્લિક કર્યું છે, અહીંયા તમને આ ટાઈપની ઘણી બધી સિસ્ટમો મળે. જો આ રીતે તમારે હું કઈ રીતે બનાવું છું મિત્રો, ધ્યાન આપજો વિડીયોની અંદર. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો છે ને બેસ્ટ એડિટિંગ યુટ્યુબ ચેનલને લગતી ટોટલ બધી માહિતી તમને અહીંયાથી મળી રહેશે. તો મિત્રો આવી રીતે મેં લગાવી લીધું છે, જો બેસ્ટ ક્વોલિટી થઈ ગઈ છે. ત્યાર પછી આ ફોટોને દાખલા તરીકે આપણે સેવ કરવી છે. સેવ કર્યા પછી ડબલ ફ્રેમ બનાવવાની છે, તો આપણે અહીંયાથી સેવ કરી લઈએ. તો ફોટોને સેવ કરી લીધી છે. હવે એને ડબલ ફ્રેમ આપણે બનાવવાની છે. કોઈ એડ આવે મિત્રો તો માફ, મિત્રો વચ્ચે એડ આવી ગઈ હતી, માફ કરજો. તો ફોટોને આપણે અહીંયાથી લઈ લીધી છે, કમ્પ્લીટ બનાવી દીધી છે. હવે એ ફોટોને ફરીથી એના ઉપર આપણે લગાવવાની છે, જે આપણે ફોટો હાલ સેવ કરી. જોઈ લો, અહીંયા આ ફોટોને આપણે લાવી દીધી છે. આ ફોટોને આવી રીતે તમારે ઉપર લગાવવાની છે. જો બેસ્ટ ફ્રેમ બનાવતો તમને શીખવાડું મિત્રો, ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો. તો આ છે ને મેં આવી રીતે કરી દીધી અને આ રીતે ક્લિક કરશો એટલે તમને એક સ્ટ્રેકવાળું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરીને તમારે વ્હાઇટ જે ટાઈપની તમારે ફ્રેમ તમારે સેટ કરવી છે, પીળો, લાલ, પીળો, આ બધો બરોબર છે. તો અહીંયા હું તમને સેટ કરીને દેખાડું. તો આ છે ને આ રીતે લીટી થોડીક મોટી કરી લેવાની છે પીળો કલર કરીને, અને અહીંયાથી આપણે ઓકે કરીને લોક કરી લેવાનો છે. હવે આ ફોટો તમે જુઓ કઈ ટાઈપનો મિત્રો ફોટો બન્યો છે, ખાસ કોમેન્ટ કરજો અને ગમે હોય તો લાઇક પણ કરજો. અને આવા તમે આ ફોટો બનાવતા શીખવું છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ ફોટોને અહીંથી તમે સેવ કરીને તમે ગમે ત્યાં યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ગમે ત્યાં તમે શેર કરી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે, તો ખાસ વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.